તો હેલો મિત્ર, કેમ છો બધા? મજામાં છો? કેમ કે હું પણ મજામાં છું. આજ નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો બધાને સવાર સવારના ગુડ મોર્નિંગ. મેડમ જો અમારે તૈયાર થઈ ગયા છે. ક્યાં જવાનું છે? તો મિત્ર, મેડમનો અવાજ તો ધીમો છે એટલે એ તમને નહીં સંભળાય, પણ હું કહી દઉં, મારે જવાનું છે ભાઈ કાંકરિયા તળાવ. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને જવાનું છે તો let's go. મિત્ર, આપણે હવે નીકળી જવાનું છે કાંકરિયા તળાવ. મેડમ જો અમારા અંગે ગયા છે અને ખાખા ખોરી બહુ વધી જાય છે. રંગોલી દઉં મિત્ર, દિવાળી છે, કાલે દિવાળી હતી, આજે રંગોળી અમારે હજી એમને પડી છે. અને તુલસીમાં આપણી ગાડી પડી છે, ગાડી લઈને જવાનું છે આપણે કાંકરિયા. ઓ મેડમ, લઈ લે, તૈયાર થાય છે. તૈયાર થવામાં બહુ વાર લાગે મિત્ર. જો અમારે તૈયાર થઈ ગયા છે. શું કેવું છે?
હેલો.
તો ગાડી આપણે સ્ટાર્ટ કરીને જવાનું છે. મિત્ર, આપણે અમે ગાડી પાર્ક કરી દીધી છે ને ગાડી પાર્ક કરી પછી આપણે છે ને મિત્ર કૂપન એક ફર્સ્ટ પર્સન આપે. એ આ કાંકરિયા તળાવનો ગેટ છે. મેડમ અમારે આગળ આવી ગયા છે. આ ગેટ છે, અંદર સફાઈ કામ ચાલી રહી છે. સવારમાં 11 વાગ્યા છે. 11 વાગ્યા કઈ ખુલ્લું ન હોય મિત્ર. મિત્ર, અમે જો ભાઈ કાંકરિયામાં એન્ટ્રી લઈ લીધી છે. શું કહું મેડમ? હે, આવું કાંઈક કાંકરિયા છે. પેલો ઓલો હતો એ આપણો કાંકરિયાનો હતો ને આ બોલો આપણે કાંકરિયા આપણે મેડમ સાથે આવેલા છે. કા મસ્ત મજાનું છે ભાઈ. મિત્ર, આપણે જો ભાઈ કાંકરિયા તળાવની નીચે નીચે પારે છે ને મિત્ર, જો આવા કાંઈક માછલા આવતા છે. શું કહું? કુછ તો બોલો યાર, કુછ તો બોલો.
હું બોલવાનું તો
એમ જો ભાઈ મિત્ર, કેમ ભાઈ છે ને મોટા મોટા વાતાવરણ કાંઈક મિત્ર સવાર સવારમાં મસ્ત મજાનું હોય છે. જો.
ઓલું નવું બન્યું છે કાચવાળું. તો આપણે અટાણે ઘડીક તો બેસી જઈએ દસ, કેમ કે થોડાક થાકી જશે, પછી આપણે નીકળીએ પાછા ફરવા માટે. કાંકરિયા તળાવને મિત્ર જો આમ વૃક્ષ મસ્ત આવ્યા છે ના, અમે બેસવા આવી ગયા છે મેડમ ને અમે. કેમ મેડમ, પૂછતે બોલ, મજા આવે?
હમ. હું બસ તડકો થઈ ગયો.
તડકો થઈ ગયો મિત્ર થોડો થોડો, આમ ગરમી એટલી થોડી થોડી છે મિત્ર, બહુ આમ ખાસ નથી. ને જો મિત્ર, 11 વાગ્યામાં થોડું થોડું એટલું એટલું પબ્લિક આવી ગયું છે. અમે બે અહીંયા બેઠા છે. શું કહું,
હમ. કાંઈ નહીં,
શું જતો કરે? ક્યાંય નહીં.
કાંઈ નહીં.
ચશ્મા પહેર તો કેવી લાગે? ચશ્મા પહેર લે તો પહેર તો એક ફેરી પહેર, એક ફેરી, એક ફેરી
કેવી છે લાગુ એવું લાગુ. છે એવું લાગુ.
મસ્ત લાગે છે. જો ચશ્મા પહેરે ને તો મિત્રો હર કોઈ માણસ હોય મસ્ત જ લાગે. જોઈ લો.
હા.
તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો. જો મિત્ર, આમ બધા પબ્લિક જો તમે ખાલી, મસ્ત મજાનું વાતાવરણ છે અટાણે, મજા આવે એવું છે. તો લાઈક કરવાનું ન ભૂલતા ને શેર કરવાનું ન ભૂલતા, કેમ કે થોડાક વ્યૂની જરૂર છે. વ્યૂ આવે ને તો મજા આવે વ્લોગ ઉતારવાની. તો શું કેવું મેડમ તારું?
હવે દરરોજના અમારા બ્લોગ આવશે દરરોજ.
તો મેડમ કહે છે અમારે દરરોજના વ્લોગ આવશે, તો વ્લોગ બનાવતા આવડતું નથી, હાથમાં ફોન નથી પકડતો, તો દરરોજ કેમના વ્લોગ બનશે?
આવડતું નથી, શીખવાનું હોય, આવડે નહીં તો
તો કાંઈ વાંધો નહીં મિત્ર, તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં આગળ બનાવી રહો, કન્ટિન્યુ વ્લોગમાં મજા આવશે તમને આજે વિડીયોમાં. શું કેવું તારું? કાંકરિયા તળાવની વચમાં એટલા બાજ ઉડે છે ને કે મિત્રો તમને દેખાતા જોઈ લો, બધા બાજ છે, આમ થોડા કાગડાય કહેવાય ને બાજ છે, બધું છે અંદર મિક્સમાં.
બસ.
આવો તો મિત્ર કાંકરિયામાં જો.
તો મિત્ર હવે આપણે જોવા જવાનું છે સિંહ, વાઘ, દીપડા ને એવું બધું જોવા જવાનું છે. કેમ કે મેં મારે જોયું નથી, પણ આપણે જોયું હોય આમ બધે, પણ આપણે છે ને ભાઈ અમદાવાદમાં કાંકરિયા તળાવમાં જોવા આવ્યા છીએ. હું તો એક ફેરી ગયેલો છે મિત્ર, પણ આપણે મેડમ નથી ગયેલો, તો આપણે એને લઈ જઈએ છીએ. શું કેવું?
હા, મેં નથી જોયું એટલે.
તો ચાલો મિત્ર કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. હવે દેખાડીશું તમને બાગમાં મિત્ર આપણે એન્ટ્રી લઈ લીધી છે, કેમ કે પ્રાણી જોયા છે અને હવે થાકી જાય ને મિત્રો. તો શું કેવું મિત્ર ભૂરી?
થાકી ગયો, તડકો બહુ લાગે.
તડકો બહુ છે મિત્ર, ગરમી એટલી છે. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, નવું નવું જોતા રહીશું.
तुम्हारे तैयार नहीं तो हम का करी बताओ।
રાહુલ, શું કહે? રેસ કહેવાય, શું કહેવાય? ટાઉન. ટેરા ટેરા આ મોર. અરે ક્યાં ક્યાં મિત્ર, તમારા ભાભી કહે છે કે ઓલો હરણ સામુખ હતું ને, કે તમારે રોકવું. શું કેવું તાર? તો આવો ભાઈ. અમે પોપટ છે, પણ એ તો આપણે બધા જોયેલું હોય, દેશી હોય એટલે મને ખબર ન પડે જોઈને. હવે આપણે જોવા જવાના છે સાપ. આ એનું મગરનું મોઢું છે. શું કેવું તાર?
હા, મેં થોડું જોયું.
હે મેડમ, એને જ જોયું. ઓ ભાઈ, દેખાય કે હું તું કે મોલ નથી જોઈ? કોણ રોકું છું?
તમે જો હિંગડા અસ્કર.
ક્યાં છે અજગર? હું આવે તમારા ભાભી દેખાઈ ગયા અજગર. મિત્ર, અજગર એવડા એવડા છે ને, વાત પૂછું મિત્ર. તું પાણી ભર્યું છે અમુકમાં, પાણીમાં અજગર હોય. ચાલો મિત્ર, કન્ટિન્યુ બોલો. એક ઉદલા ઓઈ છોરા પડે. હવે વીડિયો હું તો આરામ કરવા.
શું કેવું હરણ માટે? એ હોય એટલે સાપ જાય. ના કરો, ના કરો. મિત્ર, સિંહ ને હાવજ ને કઈ જોવા તો ન મળ્યું મિત્રો. પછી જો આવી ગયા છે અમે, મસ્ત મજાનો સાયો છે ને બેસવા ને જો ભાઈ, ગરમી એટલી છે મિત્રો બહુ. શું કેવું ઓ મેડમ?
થાકી ગયા, બહુ તડકો લાગે. ઘરે જાવ,
બહુ તડકો લાગે છે, થાકી જાય એમ કે છે.
ઘરે જાવું ઘરે.
તો ચાલો મિત્રો, કન્ટિન્યુ વ્લોગમાં.
મોબાઈલ યાદ રાખો.
મિત્ર, ઘરે પહોંચી ગયા છે. જો અમે સોસાયટીમાં કોઈ માણા નથી દેખાતો, આવી ગયા. મેડમ અમારે ખોલે છે દરવાજો. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં લેજો. ને જો થાકી ગયા છે કા? આજ બહુ થાક લાગી જશે થોડો. તો ચાલો મિત્ર, કન્ટિન્યુ વ્લોગમાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો. આપણે આ વ્લોગ છે ને મિત્ર અહીંયા પૂરો કરી જશે. શું કેવું તારું પૂરી કીધે? Bye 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 bye.